સમાચારમાં વાત કરીએ દિયોદરની, તો દીઓદર તાલુકાના ભડકાસર ગામે શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિસનગર તરફ યાત્રાધામ ખાતે પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગની યાત્રા ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં પરિભ્રમણ કરી રહી છે. તેવામાં વાત કરીએ તો આ યાત્રા દીઓદર તાલુકાના ભડકાસર ગામના હાઈવે ઉપરના પાટિયા પાસે આવી પહોંચતા તેનું ડીજેના સથવારે અને કલાકારોની રમઝટ વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રામાં બિરાજમાન મહાન થયેલ સંત રામગીરી બાપુનું ભડકાસર ગામની નાની બાલિકાઓએ સામૈયા સાથે સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે દેસાઈ સમાજના આગેવાનો દ્વારા બિરાજમાન થયેલા બાપુનું ફુલહાર તેમજ શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. યાત્રામાં શિવલિંગના 100 સાથે મળીને દર્શન કર્યા હતા. યાત્રામાં બહેનો તથા યુવાનો ડીજેના સથવારે ઝૂમી ઉઠ્યા હતા. ભડકાસર ગામના દિયોદર બાબર હાઈવે ઉપર આવેલા ભડકાસર ગામના પાટિયા નજીક યાત્રા આવતા એક શિવમય વાતાવરણમાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભડકાસર ગામથી યાત્રા રવાના થતા ભડકાસર ગામના તેમજ આજુબાજુના ગામમાં યુવાનો યાત્રામાં સાથે જોડાઈને દિયોદર તરફ રવાના થયા હતા. આમ એક સુંદર માહોલમાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જીડી ગચ્ચર, બનાસકાંઠા.